ધારાસભ્ય jignesh mewani પહોંચે છે બોટાદ, કેમ કે એક સગીરને આ પોલીસવાળાઓએ ફટકાર્યા હતા, તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો હતો, પરંતુ આજ દિન સુધી તેની ધરપકડ નહોતી થઈ અને અંતે તે પીડિત પરિવાર સાથે ડીવાયએસપી ઓફિસ પહોંચે છે અને ડીવાયએસપી સાથે વાત કરે છે અને શું ચર્ચા થઈ છે તે મામલે જ વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસમાં કેટલીક એવી ઘટનાઓ છે તે ઘટનાને લઈને અનેક પોલીસ કર્મચારી અને અધિકારી પર ગુનો દાખલ થયો છે અને કાયદાના બહાર જ્યારે આ પોલીસ અધિકારી કે કર્મચારી એવું કોઈ કામ કરે છે ત્યાર પછી તેમણે વેઠવું પણ પડે છે અને આવી સ્થિતિ ઊભી થઈ છે બોટાદ પોલીસમાં કામ કરનારા પોલીસ કર્મચારીઓની, જેમણે એક સગીર છે, એક સગીરને થર્ડ ડિગ્રી ટોર્ચર કર્યું હતો, ઢોર માર માર્યો હતો, તેને અમદાવાદની હોસ્પિટલમાં લાવવો પડ્યો હતો અને ત્યાર પછી અંતે આ પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો હતો. જો કે આજ દિન સુધી તેમની ધરપકડ ન થતાં ત્યાં પહોંચ્યા હતા ધારાસભ્ય jignesh mewani અને પીડિત પરિવાર સાથે પહોંચ્યા પછી તેમણે ડીવાયએસપી મહર્ષિ રાવલ છે તેમને આ મામલે રજૂઆત કરી હતી.
વખત વાત થઈ છે, આરોપીની ધરપકડ ક્યારે થશે?
હવે સાહેબ, આપને ના ના હું આપને આખો કેસથી બ્રીફ કરીશ, એવું નથી.
તમારો એક સ્ટાન્ડર્ડ જવાબ તમે સાંભળીએ જ છીએ.
આપને ખ્યાલ છે કે આપે આઠ તારીખે લગભગ ટ્વીટ કર્યું એ બનાવ, અને અમે જે પણ અમારા ધ્યાને આવ્યું તરત જ, એટલે અમે તરત જ એસપી સાહેબે ડીવાયએસપી લેવલ પર ઇન્કવાયરી આપી આ બાબતે. આઠ તારીખે આપના નોટિફિકેશન પછી જે છોકરો છે એની પણ જે પણ રજૂઆત હતી એના આધારે એકદમ નિષ્પક્ષ રીતે અમે બે ડીવાયએસપી દ્વારા ઇન્કવાયરી કરવામાં આવી. અમારા સિનિયર ડીવાયએસપી સૈયદ સાહેબ હતા બે સૈયદ સાહેબે ઇન્કવાયરી કરી અને રિપોર્ટ કર્યો અને તરત જ અમે ફરિયાદ લીધી. બાર તારીખે રાત્રે જ ફરિયાદ લઈ લીધી. વિધિન ટુ ડેઝમાં એફઆઈઆર બી દાખલ કરી દીધી. એના એના પછીનો જે મુદ્દો આવતો હતો આપણો કે જે ઓફેન્સ છે એ ઓફેન્સની અંદર જે ખરેખર મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જે પણ એની ઇન્કવાયરી થવી જોઈએ એ તમામ વસ્તુઓમાં અમે એકદમ નિષ્પક્ષ રીતે ઇન્કવાયરી કરી. એમાં અમને જે જાણવા મળ્યું, આપે બી આપની રીતે લીગલ ઓપ્શન એક્સપ્લોર કરીને આપ સુપ્રીમ કોર્ટ ગયા છો, હાઈકોર્ટ ગયા, બધી જ જગ્યાએ ગયા છો, એમાં બી અમે ડિટેલ એફિડેવિટ ફાઇલ કર્યા. તમે હાઈકોર્ટમાં જે પિટિશન કરી કે ભાઈ આમાં અમે સીસીટીવી ફૂટેજની માંગણી કરી છે કે આ કરી છે, એ ઓલરેડી અમે નેક્સ્ટ ડે જ લઈ લીધા છે. એટલે એવું પણ નથી કર્યું કે પોલીસ દ્વારા એમાં કોઈ કાચું કાપવાની વસ્તુ હોય. હા, હું સ્વાભાવિક રીતે આપની લાગણી પણ બધી અમારી બી લાગણી સમજી શકું છું, છોકરાની બી છે કે નિષ્પક્ષ ઇન્વેસ્ટિગેશન થાય અને આરોપી અરેસ્ટ થાય. હવે જે મેઇન કલ્પ્રિટ છે અને મેઇન અક્યુઝ છે એ અક્યુઝને અમે તરત જ આરોપીને અરેસ્ટ કર્યો. બીજું કે બેલેબલ ઓફેન્સ હોવા છતાં પણ અમે એને અરેસ્ટ કર્યો છે. આપને અર્નેશ કુમાર છે, અમે ઈચ્છત તો એ પોલીસનું પેલું લાગે એટલે આપી શકે એવું બી અમે નથી કર્યું અને પ્રોપરલી ઇન્વેસ્ટિગેટ થાય એટલા માટે અમે આરોપીને કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન કર્યું.
બીજા જે આરોપીઓ છે એને પકડવા માટે અમે ટીમો બનાવીને કાર્યરત કરી. બીજું કે એની રેગ્યુલર બેલ જે છે એ રેગ્યુલર બેલ એણે જ્યારે મૂકી કોર્ટમાં, તો પણ પોલીસના એફિડેવિટના કારણે એની રેગ્યુલર બેલ છે એ નામંજૂર થઈ અને એ since one month thirty two ડેઝથી એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અક્યુઝ.
હમ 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 હમ
એટલે એવું બી નથી કે અમે એને જામીન લેવા દીધા છે.
ના, જો હવે હવે હું કહું, ફંડામેન્ટલ વસ્તુ એ છે કે અમે લોકો એક્શનમાં નહીં આવે ત્યાં સુધી અને લિટિગેશનો ફાઇલ ન થઈ ત્યાં સુધી પોલીસે ગુનો દાખલ નહોતો કરવો.
એટલે અમે એકદમ નિષ્પક્ષ તપાસ કરીએ છીએ, હંડ્રેડ પર્સન્ટ.
આ મુદ્દા નંબર એક. મુદ્દા નંબર બે, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે, તો હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
આપની ના, હું જો
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે તમારી આ તમે આ ચેમ્બરમાં જે બેઠા છો, આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી આઠ દાડા મારે અને તમને ખબર જ નથી એમ, તો એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો.
હું
અમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ, બરાબર?
સમજી ગયો આપની.
પણ તમારી જોડે અપેક્ષા એ છે, એક મિનિટ, તમારી જોડે અપેક્ષા એ હતી કે તમે એને આરોપી બનાવો, બિંગ the આઈઓ.
ભાઈ, એક એક એમને બોલવા દો ને ભાઈ તમે. મારી પાસે ઇન્વેસ્ટિગેશન હજી ઓવર તો થયું નથી, મારી પાસે ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર થયું છે.
હા, તમે ટ્રાન્સફર થયા બાદ પર તમે કલમ વધારાનો રિપોર્ટ કરી પણ બધી દસ વસ્તુ તમે કરી શકો છો.
આપની આપની
પોલીસ ઇન્સ્પેક્ટર આમાં મુખ્ય આરોપી બને છે.
એક મિનિટ,
મુદ્દા નંબર બે, પ્રાઇમા ફેસી આમની સામે કોઈ ચોરીનું મટીરિયલ ના મળ્યું, છતાં આમની દાદીનું વૃદ્ધ પેન્શનના પૈસા પણ પોલીસ લઈ ગઈ.
વિક્ટીમના હું છે ને તપાસ તપાસના
એટલે પોલીસે ઘરમાં જઈને લૂંટ કરી, દરવાજાના લાતો મારવી, રાત્રે બે વાગે જવું, રાત્રે પાંચ વાગે જવું, સાડા ચારે જવું, સામાન ફેંદી નાખવો.
ના સાહેબ, એમાં
આ બદતમીઝી પોલીસ કેમ કરે છે?
આપ એવું નથી, એમાં તો અમે અમે સાહેબ એમાં તો ઈ સાક્ષ્ય
મહિલા પોલીસને લઈને નથી જતા, મહિલા પોલીસને લઈને નથી જતા. તમારા ઘરમાં તમારા ઘરમાં ચાર કોન્સ્ટેબલો ઘૂસી જશે, તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપીના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસવાળા રાત્રે બે વાગે ઘૂસી જાય અને મારા બાપાના બેડરૂમમાં મારી મા અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ ના હોય તો હું ટોયલેટ કરીશ?
હવે પણ એના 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 માટે સાહેબ એના માટે સાહેબ હું એક વસ્તુ કહું, એના માટે ઈ સાક્ષ્ય એના માટે અમે ઈ સાક્ષ્યથી પંચનામા કર્યા છે.
તમે ટોયલેટ કરશો?
હવે તો નવી સિસ્ટમ આવી ગઈ છે
પહેલા તમે તમે પોલીસની જે ભૂમિકા છે ને એ તમે સમજો.
અને હું સમજી ગયો આપની વાત.
તમે જે ડિફેન્સ કરો ને પોલીસનું બિલકુલ ગળે ઉતરે નથી.
ના, હું ડિફેન્સ નથી કરતો.
હું આનાથી વધારે અકળાયેલો છું, પણ રજૂઆત એટલી અકળામણથી કરતો નથી, બરાબર?
ના, હું ડિફેન્સ નથી કરતો.
આ જે પોલીસને જે ચરબી કૂદે છે ને બોટાદ પોલીસને, બીજું પણ એક કસ્ટોડિયલ ટોર્ચરની મેટર બની જેનામાં મર્ડર થયું છે.
હું આપને એક વસ્તુ કહું કે
બોટાદ પોલીસને જો એવો ફાંકો હોય કે અમારું કોઈ વાળ વાંકું નહીં કરે, તો બહુ બધા લોકો એન્કાઉન્ટરના કસ્ટોડિયલ ટોર્ચરમાં પાંચ પાંચ વર્ષ રહીને આવેલા પોલીસ કર્મીઓ પણ ગુજરાતમાં છે.
ના ના એ તો કાયદેસર એ તો કાયદેસર થશે એટલું કરવું જ પડશે, એમાં સવાલ
તમારી જોડે પહેલી અપેક્ષા એ છે કે તમે બાકીના ચાર ત્રણ આરોપીની ધરપકડ કરો. મારવામાં ચાર જણા નથી, આ લોકોએ કબૂલ્યું, બીજો પાંચમો માણસ છે ને who is who is yet to be identified, એને આઈડેન્ટિફિકેશન કરીને એના આરોપી બનાવો, પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી બનાવો, અને પોલીસ કોન્સ્ટેબલો જે ગયા હતા ને લાતો મારતા હતા દરવાજામાં,
પાંચ પાંચ જણા.
એટલે તમ પહેલા બે મિનિટ એમને બોલી લેવા દો એમને એમને
બરાબર, એ એ જે માણસો હતા મહિલા પોલીસને કેમ લઈને નહીં ગયા?
તમને અરુણી ભગતનો ફોન આવ્યો હતો?
બોલી લેવા. ભાઈ, મને ભાઈ
આ
અરુણી ભગત.
મને કોઈનો
છોકરાને એક મિનિટ,
તમે એ જો.
ફોન.
નથી આવ્યો ભાઈ, બરાબર?
આ છોકરાને એવું બહાર કર્યો તો આ છોકરાને એવું કીધું છે કે તારા ગુદા માર્ગમાં દંડો નાખી દઈશ.
હવે સાંભળો સાંભળો, તપાસની
આવું વર્તન હોય?
એના એનું મેડિકલ એનું મેડિકલ કરાવ્યું સાહેબ આપણે.
અરે દંડો નાખી દઈશ એવું કીધું, નાખી દીધો એવું નથી કહેતો.
એને એનું પહેલા સાંભળો સાંભળો, હું તારું સ્ટેટમેન્ટ એનું લેશે, આપણે લીધું છે, એમાં જે પણ સત્ય છે તપાસ કરશું, બરાબર?
આ વર્તન હોય?
હવે પૂરતું બીજા કોઈ ઓપ્શન હશે લેખિતમાં લેશું, પણ તપાસ
પણ અત્યારની તપાસ કે અત્યારથી બીજો માણસ હોય તો ફરાર ન રહે કે આ કેમ ફરાર રહે છે?
આમની આમની હાજરીમાં
આમ માણસ હોય તો આનો
તપાસ
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારે
ખાલી કહેવાથી બીજાના કહેવાથી આની ધરપકડ કરીને માર માર્યો.
પહેલા સાંભળો સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એક મિનિટ, તમે એક મિનિટ, હું બોલું છું. મારે તમારી પાસેથી
તમે તમે વારા ફરતી રજૂઆત કરશો ને તો હું સાંભળી શકીશ. બીજું કે તપાસના ભાઈ બે મિનિટ.
મારે ડેપ્યુટી એસપી આપની પાસેથી જાણવું છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ઇન્ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.